સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસમાં વગાડવામાં આવ્યું સાયરન. દમણગંગા નદીનું જળસ્તર વધતા રિવરફ્રન્ટ ઉપર સાયરન વગાડી નાગરિકોને સાવચેત કરવામાં આવ્યા. સ્થાનિક પ્રશાસને કોઈને પણ રિવરફ્રન્ટ નજીક ન જવાની સૂચના આપી. તો ભારે વરસાદને કારણે સાયરન વગાડવામાં આવ્યું. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસમાં સાયરન વગાડવામાં આવ્યું. દમણગંગા નદીનું જળસ્તર વધતા રિવરફ્રન્ટ ઉપર સાયરન વાગ્યું. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસમાં વગાડવામાં આવ્યું સાયરન. દમણગંગા નદીનું જળસ્તર વધતા રિવરફ્રન્ટ ઉપર સાયરન વગાડી નાગરિકોને સાવચેત કરવામાં આવ્યા.